ગુજરાતભરમાં સ્કૂલ વાહનના એસોસિએશન દ્વારા હડતાલનો નિર્ણય લેવાયો છે, તો ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ વિભાગ દ્વારા પાસિંગની કાર્યવાહી કરવામાં આવી છે, જેના કારણે સ્કૂલ વાહન એસોસિએશન આજરોજ હડતાલ પર ઉતરવાનો નિર્ણય લીધો છે, જેની અસર સુરત શહેરમાં જોવા મળી રહી છે. આજરોજ વહેલી સવારે વરસાદ વચ્ચે વાલીઓ બાળકોને સ્કૂલે છોડવા માટે આવ્યા હતા, તો નોકરિયાત વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો, જેમાં એક વાલીએ જણાવ્યું હતું કે તેમને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરમાં સ્કૂલ વાહન ચાલકો પણ હડતાલમાં જોડાયા નથી અને વિદ્યાર્થીઓને સ્કૂલે મૂકી આવ્યા હતા. તો અમદાવાદ શહેરમાં પણ આજથી સ્કૂલ વર્ધી એસોસિએશન હડતાલ પર ઉતર્યું છે, જેના કારણે વાલીઓ પોતાના બાળકોને જાતે સ્કૂલે મૂકવા જવું પડ્યું હતું, જેના કારણે વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજી બાજુ સ્કૂલની બહાર ટ્રાફિક જામના દ્રશ્યો અને વાલીઓની વાહનોની લાંબી લાઈનો જોવા મળી આવી હતી. આ સાથે જૂનાગઢ, રાજકોટ, વડોદરા શહેર સહિત અનેક શહેરમાં સ્વૈચ્છિક બંધનું એલાન પણ કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.